તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસી રહેલા ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે, ત્યારે લોકોના જાનમાલનું રક્ષણ કરવા જિલ્લા વહીવટી તંત્ર, પોલીસ, માર્ગ અને મકાન, ફાયર સહિતના વિભાગો ખડે પગે ફરજ બજાવી રહ્યા છે. પાણી વચ્ચે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. ત્યારે ખંભાળિયામાં વાડી વિસ્તાર વચ્ચે ફસાયેલા લોકોને કોસ્ટગાર્ડ હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડાયા હતા. જી હા મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના મેઘપર ટીટોડી ગામે ભારે વરસાદના કારણે ચાર જેટલા લોકો ફસાયા હોવાની જાણ કલેક્ટરને થઈ હતી, જેથી કલેક્ટર જીટી પંડ્યાના માર્ગદર્શનમાં જિલ્લાના વહીવટી તંત્રની ટીમે સતર્કતા દાખવી હતી. આ તમામ લોકોને રેસ્ક્યુ માટે કોસ્ટગાર્ડ દ્વારા હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી હતી. પાણીમાં ફસાયેલા તમામને હેલિકોપ્ટરની તાત્કાલિક મદદ મળતા તેઓએ સલામત સ્થળે સફળતાપૂર્વક ખસેડવામાં આવ્યા હતા. જી હા મિત્રો, તમે જોઈ રહ્યા છો દ્વારકા જિલ્લામાં ભારે વરસાદના કારણે પૂર આવતા લોકોને હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે.